પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા કરાયેલા મહિલાઓ પર અત્યાચાર અને અઘટિત આરોપોના પગલે દેશભરમાં ઠેર ઠેર વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. જેના વિરોધમાં આજરોજ સુરત ખાતે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી બહાર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મમતા સરકારનું પૂતળા દહન કરી ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. મહિલાઓના અપમાન બદલ મમતા સરકાર માફી માંગે અને ટિપ્પણી કરનાર આગેવાન તેમજ નેતા વિરુદ્ધ કડક કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી છે. યુનિવર્સિટીના મુખ્ય ગેટ બહાર જ વિદ્યાર્થી પરિષદ દ્વારા રામધૂન બોલાવી મમતા સરકારને અને તેમના નેતાઓને ભગવાન સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માંગ કરવામાં આવી હતી કે મમતા સરકાર આ મામલે તાત્કાલિક ધોરણે મહિલાઓ પર તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા મૂકવામાં આવેલા ઘટિત આરોપો અને અત્યાચારને લઈ કાર્યવાહી કરવામાં આવે. નેતા અને આગેવાન દ્વારા જે પ્રકારના આરોપ મૂકવામાં આવ્યા છે તેને લઈ મહિલાઓ પાસે જાહેરમાં માફી માંગવામાં આવે. પોતે મહિલા મુખ્યમંત્રી હોવા છતાં તેની સરકારના શાસનમાં મહિલાઓનું સન્માન જળવાયું નથી. સંદેશ ખલીમાની મહિલાઓ પોતાની જાતને અસુરક્ષિત અનુભવી રહી છે, જેથી તૃણમૂલ કોંગ્રેસના નેતા શાહબાજ ખાન સામે કડકથી કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવી છે.
મુર્દાબાદ, મુર્દાબાદ! ટીએમસી સરકાર મુર્દાબાદ! ટીએમસી સરકાર હટાઓ! श्री राम, जय श्री राम! ममता बनर्जी, होश में आओ! होश में आओ! ममता बनर्जी, हाय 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 हाय!
नमस्ते, मैं कृति सिंह। हम लोग अखिल भारतीय विद्यार्थी परिषद से हैं। हम लोग यहाँ पे विरोध कार्यक्रम कर रहे हैं उस ममता बनर्जी के खिलाफ, उस टीएमसी सरकार के खिलाफ, जो खुद अपने कार्यकर्ता के हवस दूर करने के लिए, अपने कार्यकर्ता को खुश रखने के लिए अपने ही देश की, अपने ही इलाके की महिलाओं को शोषण करवाती है, अपने ही महिलाओं को रेप करवाती है, जो बहुत ही घिन वाली, शर्मनाक ये हादसा हुआ है। और वो खुद एक महिला है और महिलाओं के साथ वो ऐसा करवा रही है। इसके खिलाफ हम सब खड़े हैं। धन्यवाद।